Jamnagar Kutch coastal highway Jamnagar માર્ગ અને મકાન વિભાગ હસ્તક જાંબુડા પાટિયાથી લઈને લીંબુડા ગામ સુધીની હદમાં આવેલ છે. હદ એંસી કિલોમીટર જેવી થવા જાય છે. આ હાઈવેને જોડતા હડિયાણા, જોડિયા, ભાદરા, આમરણ, માળિયા મિયાણા ગામ છે. તો Morbi થઈ કચ્છ કંડલા હાઈવેની શરૂઆત અહીંથી થાય છે. પરંતુ સરકારના કરોડો રૂપિયા પણ આ ધૂળની ડમરીઓમાં કેવી રીતે ઉડી ગયા તે રસ્તાની બિસ્માર હાલત જોઈને ખ્યાલ આવે છે. જિલ્લા પંચાયતના સભ્ય જેઠાલાલ અધેરા કહી રહ્યા છે, આ રસ્તા પરથી પસાર થતા ઓવરલોડેડ વાહનોને કારણે રસ્તાની આ સ્થિતિ થઈ છે.
બે ચાર મહિના પૂરતો આ રસ્તો વાહનને હાલવા લાયક યોગ્ય રહે છે, પણ ચોમાસાની સિઝન જેવી આવે અને સામાન્ય ચોમાસું પસાર થાય ત્યાર પછી આ રસ્તો છે એ એકદમ બિસ્માર થઈ જાય છે. વારંવાર આ રસ્તા માટેની ઉચ્ચ કક્ષાએ અમારી કક્ષાએથી અમે રજૂઆતો પણ કરીએ છીએ, પણ પરિણામ આવતું નથી.
જેઠાલાલ અધેરા કહી રહ્યા છે કે ચૂંટાયેલા સભ્ય હોવા છતાં તેમની રજૂઆતોને પણ માર્ગ અને મકાન વિભાગ ધ્યાને નથી લઈ રહ્યું.
ધ્યાન ન રાખ્યું હોય અથવા મિસમેનેજમેન્ટ થયું હોય અથવા ગેરંટી પીરિયડમાં જો અત્યારે કામો થાય છે તો એ ગેરંટી પીરિયડમાં કોન્ટ્રાક્ટરોના કાન પકડીને પણ તંત્રવાહકોએ આ કામ જે એમના જવાબદાર અધિકારીઓ છે એમને એમની પાસે તરત જ છે એ લોકોને યોગ્ય રીતે ઉપયોગ થાય એવું એને કાર્યવાહી કરવી જોઈએ.
કોન્ટ્રાક્ટરને પાંચથી વધુ વખત નોટિસ આપવામાં આવી છે, છતાં પેચ વર્ક થયું નથી. જોકે કોન્ટ્રાક્ટરનો માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યાલક ઇજનેર બચાવ કરી રહ્યા છે.
જો એ અત્યારે ના કરે તો એવું નથી, ગેરંટી પીરિયડ પૂરો થઈ જાય ને ત્યાર પછી પણ એને આગલી નોટિસના આધારે એની કામગીરી થઈ શકે.
અત્યાર સુધીમાં એને કેટલી વાર કામ કર્યું છે આખા રોડ?
અત્યાર સુધીમાં દર વર્ષે ચોમાસામાં કરેલું છે, ચોમાસા પછી તરત.
આ વખતે જ નથી કર્યું.
આ વખતે એને કર્યું પણ ત્યાર પછી વરસાદ થયો એટલે પાછું ખરાબ થઈ ગયું, એટલે પાછું એને આપણે જણાવ્યું છે અને કાલથી ચાલુ કરવાના છે.
કોન્ટ્રાક્ટરો અધિકારીઓને ગાંઠતા નથી, છતાં ઇજનેર કહે છે કે અધૂરું કામ કાલથી શરૂ થઈ જશે. પરંતુ પ્રશ્ન એ પણ છે કે આ કાલ પડશે ક્યારે? જવાબદાર અધિકારીઓએ કોન્ટ્રાક્ટરનો બચાવ ન કરી તપાસ કરીને આ મુદ્દે કડક પગલાં લેવા જોઈએ. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, જામનગર.